ઉનાળાની શરૂઆત થતાની પહેલાં જ સમી તાલુકાના રાફુ ગામ ખાતે છેલ્લા એક મહિનાથી પીવાની પાણીની પરાયણ સર્જાય છે તેને પીવાના પાણીની મહામુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોને વારે આવી પીવાના પાણીની સંસ્થાએ કરી વ્યવસ્થા સંકેશ્વર ખાતે આવેલ શ્રી આદિજીની યુવક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંકેશ્વર દ્વારા રાફુ ગામના આગેવાનો દ્વારા જનમંગલ સંસ્થાના પ્રમુખ શ્રી જીજ્ઞાબેન શેઠની રજૂઆત કરતા જિગ્નાબેન શેઠ દ્વારા રાફુ ગામની જનતા માટે બંને સંસ્થા આગેવાનો જાણ કરી તુરંત ટેન્કરો મારફતે પાડી મોકલાવવાની કામગીરી હાથ ધરવામાં આવી ઘણા સમયથી એટલે કે એક મહિનાથી પીવાના પાણીની સમસ્યા હોય તેને લઈને સેવા હવી સંસ્થા જગ્યાબેન શેઠ અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલવામાં આવ્યા અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી તેમજ ગામ એવો વૃદ્ધ મહિલાએ પોતાને ઘણા દિવસે પાણી મળતા જીજ્ઞાબેન શેઠને આશીર્વાદ પણ આપ્યા હતા ત્યારબાદ જીજ્ઞાબેન શેઠ દ્વારા રાફુ ગામના લોકોને જણાવ્યું હતું કે જ્યાં સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી દરરોજ ટ્રેક્ટર દ્વારા લોકોના રેગ્યુલર પાણી આપવાની સેવા ચાલુ રહીશું તેવું જણાવ્યું હતું આ સમી તાલુકાનું રાખુ ગામ અને એક પછાત વિસ્તાર એક રણ વિસ્તાર કહેવાય છે અને જ્યાં ત્રીસથી ચાલીસ દિવસથી પાણીની ખૂબ જ તંગી છે અહીંયા ત્રીસ ચાલીસ દિવસથી પાણી આવતું નથી લોકો પાંચ પાંચ દિવસથી નાયા નથી પીવાનું પાણી પણ નથી ઘરના માટલાઓ પણ ખાલી છે ત્યારે શૈલેષભાઈ પંચાલ અને હેમુભાઈ ગઢવીએ આવી અને શંખેશ્વર મારી ઓફિસમાં વાત કરી કે બેન આ પરિસ્થિતિ રાખવું છે તો તમે કંઈક તમારા ટ્રસ્ટ દ્વારા અથવા બીજા કોઈથી કંઈ થાય તો આ હેલ્પ કરો ત્યારે મેં કીધું કે મને એક દિવસનો ટાઈમ આપો અને હું મારા ટ્રસ્ટમાં આગળ વાત કરું છું ત્યારે મેં આદિજીની ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વાત મૂકી અને આદિજી ટ્રસ્ટના પ્રમુખ શ્રી રમેશભાઈ જરીવાલા એમને અમારી વાતને એક્સેપ્ટ કરી અને અમે દિવસના પંદર ટેન્કર અહીંયા રાખુ ગામમાં દરરોજ મોકલશું અને લોકોને પાણી પહોંચાડીશું એ માટે હું આદિજીની વખત ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલાનો અને એમના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું ગામ રાપુ તાલુકો સમી જિલ્લો પાટણ અને હું હેમદાન ગઢવી અમારા ગામમાં આશરે એક મહિનાથી પાણી નહોતું આવતું અને એ સમસ્યાની વાત અમે જીજ્ઞાબેનને કરી તો બેને કીધું કે એ સમસ્યા માટે અમે ઉપર વાત કરી અને તમને જણાવી એના અનુસંધાને એમને દિવસ દરમિયાન પંદર ટ્રેક્ટર આદિજી ચેરિટેબલ ટ્રસ્ટ અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોજના પર ડે પંદરથી વીસ ટ્રેક્ટર પંદર ટ્રેક્ટર અહીંયા રાફુમાં પાણીની સેવા આપી તો અમે બે ટ્રસ્ટના ખૂબ ખૂબ આભારી છીએ હવે જ્યાં સુધી બોર છે ને એ રિપેર થઈને ત્યાં સુધી ચાલુ રાખશે